આ દુનિયા એક અજીબ રીતે ન્યાયપ્રિય હતી. જે મનુષ્યના શરીર પર જેટલા ઓછા ખાંચા હોય, તેની શક્તિ એટલી જ વધારે માનવામાં આવતી. એક 70 વર્ષની વૃદ્ધ અમ્મા જેવી જ બેઠી ત્યારે બે ખાંચાવાળો એક વાદળી બ્લોકમેન આવીને તેના સામે ઊભો રહ્યો અને સીટ માંગી. અમ્માએ ઊંડો શ્વાસ લીધો અને ચૂપચાપ પોતાની જગ્યા છોડી દીધી. ત્રણ ખાંચાવાળો એક માણસ હતો, જેની પત્ની ફક્ત બે ખાંચાવાળી હતી. એ દરરોજ તેને થાકી જાય એવું કામ કરવા મજબૂર કરતી. એક છોકરો જેને શરીર પર ત્રણ ખાંચા હતા, જ્યારે રેન્કિંગ લાઇનમાં પહોંચ્યો તો તેણે જોયું કે તે સૌથી નીચે ઊભો હતો અને સૌથી ઉપર ત્યાં કોઈ હતો જેના શરીર પર એક પણ ખાંચો ન હતો. નિરાશ છોકરો શહેરના એક ખૂણાની તરફ નીકળી પડ્યો. અચાનક તેની નજર એક ચમચમાતી ઇમારત પર પડી. ઉત્સુક થઈને તેણે દરવાજો ખટખટાવ્યો. બીજી જ ક્ષણે દરવાજો આપોઆપ ખુલ્યો. અંદર બેઠેલો એક વ્યક્તિ સંપૂર્ણ પરફેક્ટ હતો, એક પણ ખાંચા વગરનો. એ માણસ રહસ્યમય સ્મિત સાથે તેની પાસે આવ્યો અને બોલ્યો, "હું તને એક બ્લોક આપવા તૈયાર છું." છોકરો પહેલા તો અચકાયો, પરંતુ પછી વિચાર્યું કે દુનિયાએ ક્યારે ન્યાય નથી કર્યો, તો કેમ ના તક લઈ લઉં? તેણે એ માણસનો એક બ્લોક ઉતારી અને પોતાના શરીરમાં જોડ્યો. હવે તેના શરીર પર ફક્ત બે ખાંચા બાકી રહ્યા હતા અને દુનિયાનું વર્તન અચાનક બદલાઈ ગયું. તે પહેલાની જિંદગી છોડીને આગળ વધી ગયો. પણ લાલચ ક્યાં અટકે છે? થોડા દિવસ પછી તે ફરી એ જ ઇમારતમાં પહોંચ્યો અને એક વધુ બ્લોક લઈ લીધો. તેની દુનિયા હવે વધુ રંગીન બની ગઈ. પરંતુ એક વર્ષ પછી તે ત્રીજી વાર ત્યાં પહોંચ્યો અને આ વખતે તેણે એ માણસનો છેલ્લો બ્લોક પણ ઉતારી લીધો. એવું કરતા જે માણસ કંઈ કહ્યા વગર ત્યાંથી ચાલી ગયો. છોકરો બહાર નીકળવા માંગતો હતો, પરંતુ દરવાજો બંધ થઈ ગયો હતો. બ્લોક્સ હવે દૂર પણ નથી થઈ રહ્યા હતા. તે ફસાઈ ગયો હતો. હવે તેને સમજાયું કે તે લાલચના એક એવા ઝાડમાં ફસાઈ ગયો છે જ્યાંથી બહાર નીકળવું સરળ નથી. કિસ્મતથી અડધા વર્ષ પછી કોઈએ જોરથી દરવાજો ખટખટાવ્યો અને તેને આઝાદી મળી ગઈ.